ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. તો નંબર 1 ઉપર ભેંસ આવેલી છે, ફૂલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. ઘરઘરાઉ ભેંસ છે, ટિકટોક કન્ડિશન ભેંસ જોવા મળે છે. નીચે પાડી છે અને બીજું વેતર વિયાયેલી છે. 1.5 મહિનો જેવો થયો છે વિયારને. દૂધની વાત કરીએ તો બંને ટાઈમનું 11 લીટર દૂધ હાજરમાં છે. આ ભેંસની માલિકે કિંમત રાખેલી 90,000 રૂપિયા કિંમત ફિક્સ, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ભેંસ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ગંભારિયા, ગામ જામ ગંભારિયા ગામે જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર પશુ માટે જાહેરાત દસ્તાવેજની જાહેરાત ફ્રી હોય છે. આપણી ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. આડા રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248225950, વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારા પશુનો વિડીયો સારો લાગ્યો હોય તો જરૂરથી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો પશુના જોવા મળતા રહેશે આપણી યુટ્યુબ ચેનલ ઉપર. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોને નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો પશુની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદીની માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.